જય શ્રી રામ. લીલિયા ગામને આંગણે RamjiMandir ગામનો ચોરો અને રામનાથ દેવ મંદિર, રામનાથ મહાદેવ મંદિરના શતાબ્દી મહોત્સવને જ્યારે લીલિયા શહેર ઉજવી રહ્યું છે, ત્યારે આજે તારીખ 1/1/2026થી પ્રારંભ કરી 3/1/2026, 3 દિવસનો પંચકુંડી મહાયજ્ઞ અને ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવનું સુંદર મજાનું પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે અત્યારે જુવારા યાત્રા શરૂ છે. જુવારા શા માટે? જુવારા એ શક્તિનું પ્રતીક છે. શક્તિ એટલે જગદંબા પોતે સ્વયં માં પૃથ્વી. એમના દ્વારા અંકુરિત થયેલા જુવારાની યાત્રા માતા બહેનો એ જુવારાને મસ્તક પર લઈ અને RamjiMandir સુધી આવી રહ્યા છે. સાથે સાથે મુખ્ય ધજાજી, જે મંદિરની શોભા છે અને ધર્મનું પ્રતીક છે, એ ધર્મદંડ સાથે એ ધર્મધ્વજા પણ આવી રહી છે અને સાથે બહેનો કુંભ લઈને પણ આવી રહ્યા છે. કુંભ એટલે જળ તત્વ. પંચતત્વમાં પૃથ્વી તત્વ, જળ તત્વ, આકાશ તત્વ, અગ્નિ તત્વ અને તેજ તત્વ. એટલે જળ તત્વ એ પંચતત્વનો અંશ હોય તો સાથે સાથે બહેનો એ કુંભ ભરી અને અહીંયા લાવી રહ્યા છે. એટલે જુવારા યાત્રા, માટી યાત્રા, જળ યાત્રા અને ધજાજીની યાત્રા સુંદર મજાની ગામમાં નગરમાંથી અત્યારે પ્રવેશ થઈ ચૂક્યો છે અને થોડી જ વારમાં રામજી મંદિરે એ બધા વાદ્ય ગાતે પધારશે. જય શ્રી રામ.